હે, બોલતો કેમ નથી?
ખબર નહીં.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં તો એવી આશા કરીએ છીએ. ધમાકાદાર ધમાકાદાર બ્લોક લઈને આવી ગયા છે તમારા માટે. ને અત્યારના વાગ્યા 3, તો 3 વાગ્યા ધમાકાદાર બ્લોક એટલે કેમ કે આપણી જમના બચ્ચા દે ગયા છે. તો આપણે જમના જઈએ, જમના ઓકે છે, વાંધો નથી કંઈ. અને અત્યારના 3 વાગે એવું લાગે છે કે જમના બચ્ચા દે ગઈ. તો આપણે વાછરુના બે ખરી આવ્યા છે અને આપણે વાછરું વ્હાઈટ આવશે એવું લાગે છે. બે ખરીઓ હજી આવી ગયું છે અને નીલડું એને માં જેવું જ હશે તો આશા છે ને માં જેવું.
નીલું વાઘરી વાછરું એની માં જેવું.
હવે જે આવે બછડી આવે કે બછડાય તો ખબર નહીં.
બછડી. બછડી બછડી આવી ગઈ.
બછડી આવી ગઈ, બસ એક આશા છે કે બછડી આ જાય તો બહુ સારું કહેવાય. કેમ કે આપણે વાછડા દુખી ના ક્યાં મૂકવા જાવ એમ, વાછડી હોય તો આપણી પાસે રહી જાય અને આપણે બીજાને પણ દઈ શકીએ એવા માટે. બાકી તો વાછડા ને વાછડી ગમે આવે. અને જો આને અત્યારે મસ્તી ઉકલે ગલુને, જો તો એ હેરાન ના કર માધવને. માધવનો કોથરો ક્યાં ગયો?
આવી આવી.
ઉઢાડ દ્યો. તો આ ટાબરિયા બધા ઇંતજારમાં ઊભા છે કે બેન આવે બેન આવે નહીં. અત્યારના વાગ્યા 3 અને 3 વાગે આપણી જમના બચ્ચા દઈ ગઈ. એવું બસ એક નોર્મલ સારી રીતના વ્યાં જાય એટલે બસ. આમ તો બે ખરીઓ આવી જાય પછી બહુ એટલું ટેન્શન ન હોય આપણે એમ. ગોરલા ઊભી છે અને બંસી વાસે અને રાધા તા જો લટક મટક જવાય રે, એ ઢમક ઢમક થાય છે રાધા. ચાલો આપણે કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. જમના શું બચ્ચા દેગી, બછડા કે બછડી, તો જોવા માટે આપણે છે ને કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. અને જમના છે ને અડધી કલાકમાં બછડા કે બછડી જે જન્મ દેવાનો હશે એ આપી દેશે. તો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. અત્યારના વાગ્યા 3, આખી રાત હેરાન થયા. એટલે આમ હેરાન નથી થયા, પણ આમ આપણે જાગોત રાખવો પડે. સાંજે એવું લાગ્યું કે લેબર પેન ચાલુ થઈ ગયા એવું લાગ્યું મને, એટલે મેં કીધું નહીં કોઈ ના જવાય આજે. તો ફાઇનલ આવું છે અત્યારે.
ફાઇનલ જમનાએ વાછરુંનો જન્મ દઈ દીધો. કેમ બોલતું નથી? હે, બોલતું કેમ નથી?
ખબર નહીં.
મરી નથી કેમ? ઓય, આમ ઊંચું કરો, ઊંચું. એને માને દ્યો, એને માને દ્યો. હે, એને માને દ્યો. શું કરો? આવ્યો આવ્યો, મારો જીવ આવ્યો, નીનો આવ્યો. હું તો બી ગયેલો. જો જો, જરો જરો. એમાં આ પગ દીધો, પૂછડામાં પગ દીધો. વાસળો છે કે
વાંચલો જ હતો.
પૂછડામાં પગ આવ્યો લાગે એમ કહું તો હા. તો ફાઇનલ આપણે જમના વ્યાઈ ગયા છે ને અત્યારના 3:15 વાગ્યાના જમના બચ્ચા દઈ દીધા અને બચ્ચા હું આવ્યા નહીં તો ફાઇનલ હું આવ્યું હશે વિચાર કરી લ્યો. તમને લાગતું જ હવે મારી ખુશી માથે હું આવ્યું, ખુશી જોઈને આનંદ થાય છે, હું આવ્યું હશે. તો આપણે જો વાછરું કાફે છે અને શિયાળે બહુ છે, હવે એને માએ સાફ કરી લીધું છે. અને પેલા પેલા તો મને એમ કે આમાં જીવો જ નથી, આટલી ડરી ગઈ હતી ને વાત જ ના પૂછો. પછી એને હા આવ્યો ને મને હા આવ્યો, અમને બેન ભેગો આવ્યો. તો આપણે જો જમના દૂધ સ્ટાર્ટ થઈ ગયું છે. આને વાછરુને જે ઓઢાડી તો કંઈક. ફાઇનલ આપણી જમના વ્યાઈ ગઈ છે અને જમનાને હું આવ્યું એ તમે જાણવા માટે ઇંતજારમાં છો ને? આપણે જમનાને બતાવવાનું જ છે હું આવ્યું એ હું તમને કહું, પણ હે ને આનંદનો કંઈ પાર નથી ને કોઈ ન થતા કે તો હવે તમને એમાંય આનંદનો પાર નથી. તો ફાઇનલ આપણે જમનાએ હેને બછડાનો જન્મ દીધો, બછડાનો. તો ક્યુટ ક્યુટ વ્હાઈટ બછડા આવ્યા, વ્હાઈટ એટલે હે ને, હે નીલડો કા નીલડો આવ્યો, નીલડો એની માં જેવો જ સારું વ્હાઈટ આવ્યું હતું કે અમારે વ્હાઈટ બચ્ચું નહોતું, કેવું રૂડું લાગશે હે ગૌશાળામાં હવાર હવારમાંથી દોડશે ને પટ્ટિયું કાઢશે ને. તો ફાઇનલ આપણે જમનાએ હેને બછડાનો જન્મ દઈ દીધો છે ને અત્યારના વાગ્યા આપણે 3:30 ને મસ્ત મજાની ડિલિવરી થઈ ગઈ જમનાની. ઓકે, બધું ફાઇન છે. બસ હવે એક ઝર પડી જાય એની આશા રાખીએ ને આપણે ઝર તો એમ તો પરબારી ન પડી જાય, પણ હવે હાલો આપણે બધું એને ઘૂઘરીને ગોળ ને હળદર ને એવું ખવડાવી દઈએ તો વાંધો ના આવે. તો આપણે છે ને હવે સીધા આપણે સવારે મળશું. આપણે જમનાને દોહું ને વાછરું ને પાહું ને રાધાને તમને દેખાડીએ કે આને આવ્યો તો રાધાને ભૂલી ન જાય.
પણ આને આટલું લાડ પ્યાર આપશો ને વાત જ ના પૂછો. તો હાલો વિડીયામાં બન્યા રહેજો કન્ટિન્યુ. વાછડો બહુ જોરદાર આવ્યો, એકદમ નો એક નંબરનો. જો શું ઘટે, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ નહીં. વાસુરાને દાટી મૂક્યું.
ટાઈટ ના પડે.
ઓલી માં દે નહીં, વાંધો અહીંયા પડે અમારે વાછરું દે જ નહીં. અટાણ જમના આગળ જાવ ને કોઈ હે
એ તો ખરો જમના એ તો જરીક એના જરમાં ફાયદો થાય.
ઈટા હાશું હરમેટ તો આમ બધા થાય તો વાંધો ના.
પણ જરીક દોઈ લેવાય જરીક.
તો લેવી ચાલો, પણ બધું શાંત પડવા દેવાય પહેલાં.
જો દૂધ જો ચાલુ થયું.
એ તો ક્યારનું છે, તપેલું એક ઢોરાઈ ગયું હોય. તો મસ્ત મજાનું સવાર થઈ ગયું, મોર્નિંગ મોર્નિંગ. તો આપણે સવાર થઈ ગયું આપણે એક નવા મહેમાન કે સાથ. તો મહેમાન ધમાકાદાર તમને બતાવું. એની માં છે અને માને એમ કહેવાય, મારા એ નામ તો હજી દીધું નથી. ક્યુટ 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 દીકરાને કોણ લઈ જશે? જતો એનો દીકરો પણ એમ છે હો. આહા આહા હા હા, અકો અલે લે લે લે, એ તો નખરાઈ કરવા માંડ્યો. જોઈ લે, હે કદાચ બહેનો પાટો હોય તો નખરા ના કરે આવા. આ તો જો નખરા કરવા માંડ્યો ની. તો મસ્ત મજાની આપણી મોર્નિંગ મોર્નિંગ થઈ ગઈ છે હવાર હવારની. અને આપણે છે ને બધી ગાયોને દોઈ લીધું છે, તો એને નાખી દીધું, એ બધું ખાય છે. અને મારે કરવાના છે વાહિંદા. અને હા, આજ તો પૂરી રાત હુવાણું નથી, તો કામ પણ હું જાગતી હતી બધું કરતી ગઈ. અને ઠંડી એવી પડે એટલે જમના નામ તો ઓઢાડી દીધું, વાંધો નથી, પણ હજી જર પડી નથી. તો કેટલીક જમના હેરાન કરે ખબર નહીં. તો આપણે દોઈ લીધી અને એકવાર હજી પાછી દોહું, પછી જર પડશે, પછી નવરાવશું ને. આજ તો મારે આખો દી ભીડભાડ રહેશે. તો સવાર સવારમાંથી સવારે કીમણી જાતી હોય. હા, ઓલા નામ શું આપવાનું છે? તો મસ્ત મજાનો વાછડો આવ્યો છે, એનું નામકરણ પણ આપણે રાખશું, પણ નામકરણ નહીં રાખીએ, એનું થોડુંક અલગ બનાવશું. કેમ કે આપણે પેલું વાસરું વ્હાઈટ આવ્યું આપણા ગૌશાળામાં, વાસરું વ્હાઈટ નહોતું, તો મને બહુ આનંદ થયો વ્હાઈટ જોયો. અને વાછડો કે વાછડી તો હવે આપણે ગાયું રાખ્યું એટલે એ તો કંઈ ઉપાધિ છે નહીં, ટેન્શન છે નહીં, ભગવાનને જે દેવું હોય. તો મસ્ત મજાના આપણે ઘરે લાલાજી આવ્યા છે. અને જતોય નખરાડા બહુ છે જરાક, જતો જતો. અને હા, આપણી રાધા તો હે ને અત્યારે ગોમતી પાસે બેઠી છે, મસ્ત મજાનું દૂધ પી અને બીજા બધા ખાય છે. તો આપણે કરવાના છે વાહિંદા, ફટોફટ વાહિંદા કરી નાખીએ. સાસ પણ થઈ ગયા, તો બધું કામ થઈ ગયું, એક વાહિંદા જ રહી. પછી કપડાં ધોવાની તો આપણે ખૂટે જ નહીં. ગલું પણ હું શિકારમાં આવી ગયા.
તો જે આપણે છે ને આપણે પીરી વાળું અને મીઠા વાળું અને ગરમ પાણી લઈ લીધું છે. શિયાળો છે એટલે બહુ આપણે એટલી બધી નવરાવી નથી, પણ થોડી થોડી નવરાવી દઈએ ને તો ફોરી પડી જાય, બીજા નંબરમાં એને થાક ઉતરી જાય અને જર મસ્ત મજાની પડી ગઈ છે. અને હવે નવરાવી દઈએ પછી આપણે એને કોરી કરી નાખશું ને પછી આપણે ગાય દોવાની છે. તો પેલા તેમાં તો જમના નવરાવા નહીં દે, પણ વાંધો ના આવ્યો, કેમ કે આપણે નવરાતા હોય ને ઘડીક વાર તો બીક લાગે એને. તો ફાઇનલ અત્યારના 9 વાગી ગયા છે. 9 વાગે આપણે વાછરુને ધવરાવી લીધા અને જો મસ્તી કરે કે એવા બે રૂડા લાગે. અને એ એ એ ઓલો છોડી ગયો, એ ઓલો છોડી ગયો, લે જા કર મજા. હજી હજી 4 કલાકનો જ થયો, લે ઓસરી સડી ગયો. અને પાછો ઓસરીમાં આસાનથી હાલે કેવું. અને આ હજી ઊભા, જા તું એ જા, એને જ પણ મજા જ આવે નકરી હો. એ શું કરી આ જાહે જાતા જાતા હે ના નહીં જાય, એવું નહીં જાય. લો જો આવતી રહે, હું જાઉં જોઈ જાય. રાધા આય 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 હાલ હાલ આય આય. વિચાર કરે જામ કે ન જાઉં, જામ કે ન જાઉં. તમારા લાટકો ચડી ગયો બોલો, હજી 4 કલાક નથી તો ઓસરી ચડી. હે યે હા લે લે એ એ રાધાને નકરી મોજે જ આવે, તમને ખબર જ છે આપણી રાધાની. આવે હા. તો ફાઇનલ આપણે બીજું ઘણું બધું કામ છે, તો હાલો ફટાફટ કામ પતાવી લે. અને આ છે નવરા, એને કઈ કામ ધંધો નથી, બધો કામ ધંધો મારે છે. કા નટખઈ. તો આપણે મસ્ત મજાના 3 વાગી ગયા, 3 વાગી ગયા એટલે આપણે નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે. અને હા, આપણી ગાયો બધી શું કરે છે ખબર? અત્યારે તડકો છે અને આરામ લે છે અને આજે બહુ ઠંડી છે અને પવન કંઈક અલગ છે. પણ અમારે શું છે ખબર, શિયારે કોમાં બધું પેક છે ને એટલે બધા આટલી બધી ટાઢ નથી પડતી, પણ તો એ થોડું થોડું ખુલ્લું ન હોય ત્યાંથી હવા આવી શકે, એવું કંઈ નહીં. તો આપણે જમના અત્યારે છે ને ઓકે છે અને બેઠી છે અને ધુહો ઓઢાડો રાખ્યો છે, તડકો ના લાગે ને ગરમી ના થાય. તો એવું છે, જર પડી ગઈ છે. અને આ અહીંયા અને ઓલા દેખાડું તમને, રાધાની તો અહીંયા છે લાડકા, રાધાની તો આપણે અહીંયા છે લાડકા. કે.